નેત્રંગ તાલુકામાં કમોસમી વરસાદને કારણે નવ હજાર હેક્ટરથી વધુ પાક અસરગ્રસ્ત. તાલુકા ખેતીવાડી અધિકારી ગામે ગામ ચાલતી સર્વેની કામગીરી. તુવેર, કપાસ, ડાંગર અને સોયાબીનનો પાક નષ્ટ નાબૂદ. વિગતે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં છેલ્લા થયેલા કમોસમી વરસાદને પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યભરમાં પડેલ કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા પલટાથી ઊભી થયેલ પરિસ્થિતિ અંગે સર્વેની કામગીરીની સૂચના આપતા હાલ ખેતીવાડી અને તમામ અધિકારીઓ કામગીરીમાં વ્યસ્ત જણાઈ રહ્યા છે. જેમાં નેત્રંગ તાલુકામાં જૂન માસમાં વરસાદના આગમનથી સાથે તુવેર ત્રણ હજાર છસો ચાલીસ હેક્ટર, સોયાબીન એક હજાર નવસો એંસી હેક્ટર, તો કપાસ ત્રણ હજાર છસો બે, ડાંગર પંદરસો પંચાણું અને અન્ય અગિયારસો તેર પાકનું વાવેતર થયું હતું કે જેમાં દિવાળી પછી પડેલ કમોસમી વરસાદને કારણે અંદાજિત નવ હજાર હેક્ટરથી વધુ પાક નષ્ટ નાબૂદ થતા ખેડૂતોને ખાતર, બિયારણ અને ખેતમજૂરી માથે પડતા પાયમાલ બન્યા છે. રાજ્ય સરકાર પાસે નુકસાની પેટે વળતરની માંગ કરી રહ્યા છે. રાજ્ય સરકારના નેતાઓ, પદાધિકારીઓ, અધિકારીઓએ સર્વેની કામગીરી પૂર્ણ કર્યા બાદ રાજ્ય સરકારમાં રિપોર્ટ રજૂ કરશે. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડૂતોને નુકસાની પેટે વળતરની ચૂકવણીની જાહેરાત કરશે તેવું જણાઈ રહ્યું છે. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
મારું નામ બસુભાઈ ગુલભાઈ વસાવા, ગામ કોચબાર, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ. કે અમે ખેડી ખેતી કરીએ છીએ. અમારા ખેતરમાં ડાંગર વાવેલી છે, તે પણ આ પડી ગયેલી છે અને ઉગવા માંડેલી છે. વત્તા તુવેર પણ અ, પડી ગયેલી છે અને ખરેખર મરી પણ ગયેલી છે. વત્તા કપાસ વાવેલા છે, તેમાં ફાટેલો કપાસ બી પણ આ ઉગવા ઉગવા માંડેલો છે. વત્તા અમુક મકાઈ તૈયાર થયેલી છે, તે કાપવાની તૈયારીમાં તે પણ વરસાદના લીધે તે પણ ઉગવા માંડેલી છે. સાહેબ, બોલો. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે વહેલી તકે અમને કંઈ આ નુકસાન માટે અ, મળે તો ભલિયારી.
આજ રોજ કોચબાર ગામે અ, ખેડૂતોની મુલાકાત કરી અને એમના ખેતરે જઈને વરસાદથી નુકસાન થયેલ ખેતરોનો તાગ મેળવ્યો છે. અ, જે ડાંગરો નમી પડેલી છે તો એ ઉગી પણ નીકળી છે, જે આપ જોઈ શકો છો. જે અમુક પાંચ પચીસ ટકા સારી હોય તો એ ખેડૂત જાતે ઊભા રહીને કાપી લે છે, પરંતુ વરસાદના વાતાવરણના લીધે ભેજ લાગી ગયો હોય, વરસાદ વધુ હોય જેના લીધે આ ડાંગર પણ ખેતરમાં જ ઉગી ગઈ છે એવી પરિસ્થિતિ છે. અમુક ખેડૂતોને કપાસ બી છે તો કપાસ ડીંડવા અવસ્થાએથી કપાસ લાગી ગયો, પરંતુ એ કપાસની અંદરથી બી પાછો કપાસ ઉગવા માંડેલો છે એવી પરિસ્થિતિ થઈ છે. અમુક ખેડૂતોએ મકાઈ બનાવી છે, તો જે ઉગી ગયેલી મકાઈ છે તેનામાંથી બી મકાઈ પાછી ઉગી જાય છે એવી પરિસ્થિતિ છે. એટલે આજે વાસ્તવિક પરિસ્થિતિનો તાગ મેળવી ખેડૂતોની મુલાકાત લીધી છે કોચબાર ગામે. બસ.